નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બાપા સાથે પહેલી સફર વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. ગામની સવાર હંમેશા કંઈક અલગ જ ખુશ્બુ લઈને આવતી. માટીની સુગંધ, દૂર ક્યાંકથી આવતો મંદિરનો ઘંટનાદ અને આંગણામાં બેઠેલા બાપાની હળવી ઉધરસ, આ બધાની વચ્ચે મારી આંખો ખુલતી. એ દિવસ ખાસ હતો, કારણ કે આજે બાપાએ કહ્યું હતું, આજે આપણે બંને સાયકલ પર ફરવા જઈશું. મારા માટે એ માત્ર ફરવું નહોતું, એ એક સપનું હતું. બાપાની જૂની કાળી સાયકલ ઘરની બાજુના વાડાની ટેક લગાવી ઊભી રાખી હતી. આગળ નાની ઘંટડી, પાછળ થોડું ઝાંખું પડી ગયેલું કેરિયર અને હેન્ડલ પર કપડાની બાંધેલી પટ્ટી. મને આજે એ સાયકલ રાજાની સવારી જેવી લાગતી. બાપાએ મને આગળની દાંડી પર બેસાડ્યો. જોરથી પકડી રાખજે, તેમણે કહ્યું. મેં બંને હાથથી હેન્ડલ પકડી લીધો. દિલ ધબકતું હતું, ડર અને આનંદ એકસાથે. સાયકલ ધીમે ધીમે આગળ વધવા લાગી. રસ્તાની બાજુમાં લીલા ખેતરો, હલકી હવામાં લહેરાતી ડાળીઓ અને ચકલીઓનો કલરવ, બધું જાણે અમારી સાથે ચાલતું હતું. બાપાના પગના પેડલની લય સાથે મારું મન પણ લયબદ્ધ થતું ગયું. રસ્તામાં નાની નદી આવી. બાપાએ સાયકલ રોકી. આ નદી જોઈ છે? તેમણે પૂછ્યું. હા, પણ આજે બહુ સુંદર લાગે છે, મેં કહ્યું. બાપા હસ્યા અને બોલ્યા, જ્યારે કોઈ સાથે પહેલીવાર કોઈ પ્રવાસ કરો ત્યારે બધું જ સુંદર લાગે. અમે આગળ વધ્યા. બાપા રસ્તામાં મળતા દરેક માણસને ઓળખતા. રામ રામ કાકા, જય માતાજી ભાઈ. મને ગર્વ થયો, મારા બાપાને આખું ગામ ઓળખે છે. થોડી વાર પછી સાયકલની ચેન અવાજ કરવા લાગી. બાપાએ તરત સાયકલ બાજુએ ઊભી રાખી. જિંદગીમાં ક્યારે અવાજ આવે કે કંઈક રૂકાવટ આવે તો થોભી જવું, તેમણે શાંતિથી કહ્યું. હું એમની વાત સમજતો ન હતો, પણ દિલમાં ક્યાંક ઉતરી ગઈ હતી. અમે ગામના બહાર આવેલા પીપળાના ઝાડ નીચે પહોંચ્યા. બાપાએ ખિસ્સામાંથી બે બિસ્કિટ કાઢ્યા. આ આપણો પ્રવાસનો નાસ્તો, તેમણે કહ્યું. હું હસ્યો. એ બે બિસ્કિટ મને કોઈ મોટા ભોજન કરતાં વધુ મીઠા લાગ્યા.
વાપસીમાં બાપાએ કહ્યું, એક દિવસ તું પોતાની સાયકલ લાવીશ ત્યારે યાદ રાખજે, સંતુલન જાળવવું સૌથી મહત્ત્વનું. મેં માથું હલાવ્યું. ત્યારે ખબર નહોતી કે તેઓ સાયકલની નહીં, જિંદગીની વાત કરી રહ્યા છે. ઘરે પહોંચતા સૂર્ય થોડો ઢળી ગયો હતો. બાપાએ સાયકલ વાડાની ટેકે લગાવી. કેવો લાગ્યો પહેલો પ્રવાસ? મેં કહ્યું, બાપા, ફરી જઈશું ને? તેમણે મારા માથે હાથ ફેરવ્યો. હંમેશા દીકરા, તેમ કહ્યું. આજે વર્ષો વીતી ગયા, બાપા હવે મારી સાથે નથી અને એ સાયકલ પણ ક્યાંક ખોવાઈ ગઈ છે. જ્યારે પણ કોઈ સાયકલની ઘંટડી વાગે છે ત્યારે મારું મન ફરી એ જ રસ્તા પર પહોંચી જાય છે, બાપાના પગના પેન્ડલની લયમાં અને પ્રેમની સવારી પર. કેટલાક પ્રવાસ રસ્તા પર પૂરા થાય છે, પણ બાપા સાથેનો પહેલો પ્રવાસ આખી જિંદગી ચાલે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.